તમારો કેસ વાંચી લીધો. એમાં બે ફોલ્ટ રહી ગયા છે.
જી સાહેબ.
એક તો તમને ત્રેસઠની સાલમાં જયારે તમને મતલબ કે જમીન ધારક તમે તો ભલે હમણાં ખરીદી છે, પણ તમને જ બોલાવી કારણ કે જમીન તમારી છે.
હમ, હા સાહેબ. હા જી સાહેબ.
તમને જયારે જમીન એલોટ કરવામાં આવી ત્યારે ગણોત ધારાની કલમ નીચેમાં શરત મૂકવામાં આવેલી હતી કે આ જમીન વેચાણ કરવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી, એટલે કે નોન ટ્રાન્સફરેબલ જમીન છે.
હમ હમ.
ત્યાર પછી એમાં સુધારો આવ્યો ટ્રાન્સફર કરવા અંગેનો, પણ અવિભાજ્ય સત્તા પ્રકારની જમીન આપી.
બરાબર. હમ હમ.
અવિભાજ્ય સત્તા એટલે કે એમાંથી કટકો કરી શકાય નહીં.
બરાબર.
એને નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવવાની હતી, ત્યારે કોઈએ નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવી નહીં.
હા હા.
આ ત્રીજો ત્રીજો ફોલ્ટ થયો. જો નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવી નાખી હોત તો અવિભાજ્ય સત્તા પ્રકારને નોન ટ્રાન્સફરેબલ બંને ઉડી ગયા હોત.
બરાબર. બરાબર.
તો એવું કર્યા વગર એમાંથી એક કટકો કર્યો દસ્તાવેજ, એટલે તમારે પેનલ્ટીને પાત્ર થઈ, પ્રીમિયમને પાત્ર.
હમ હમ.
પ્રીમિયમ ત્યાં ગણાવવું પડે. ગુજરાતમાં બધી જગ્યાએ પ્રીમિયમ અલગ અલગ, ટોચ મર્યાદા ધારો પણ બધે અલગ અલગ લાગુ પડે છે. રાજકોટની અંદર દાખલા તરીકે એકાવન એકર છે તો જામનગર અંદર ચાલીસ એકર છે, બનાસકાંઠા એ બાજુ થોડી વધારે છે તો વળી આણંદમાં ઓછી છે. એટલે પ્રીમિયમની રકમ તમે ગણાવરાવો ત્યાં, હા ગણી દેશે તમને.
બરાબર.
એમનું લમસમ કહેશો ને તો મફત એમને ગણી દેશે કે કેટલી ભરવાની થઈ, પણ એ ભરી દો નકર જમીન શ્રી સરકાર થઈ જશે.
બરાબર. બરાબર. બરાબર.
હા
પછી એટલે કઈ રીતે સાહેબ એમાં અપીલ કરવાની રહે કે?
ના ના અપીલ કાંઈ નહીં, એમને મામલતદાર પાસે પેલા જાઓ, ઇનકામાં સાહેબ કેટલો પ્રીમિયમ ભરવાનું થાય રફલી ગણી દો ને તો કે અમે એટલી સગવડતા કરીએ.
હા હા. હા હા.
પછી તમે રફ ગણી દે ને મામલતદાર નાયબ મામલતદાર પાસે જાવ તો હાલે, સર્કલ ને કયો તો હાલે. અને પછી એની વ્યવસ્થિત અરજી કરવાની કે અમારાથી ભૂલથી આ શરત ભંગ થઈ ગયો છે તો આનું પ્રીમિયમ જે કઈ નામદાર મામલતદાર સાહેબ નક્કી કરે એ ભરવા અમે તૈયાર છીએ.
બરાબર. હમ.
મામલતદાર કચેરી બાર ઓલા બેઠા હોય ને ટેબલ નાખીને અરજી લખી દેશે, હાથ બાર આઠ શરત ભંગ ને બધું જોડી અને અરજી દઈ દો એટલે હુકમ કાઢશે, રકમ ભરી દેવાની.
ઓકે. ઓકે.
પણ પેલા રકમ ગણાવી લ્યો એટલે તમને કેટલી રકમ છે એ આઈડિયા તો આવે ને. ગણાવી લ્યો ભાઈ, ફાઇનલ તો જે ગણી દે.
હા હા જી.
હા,
જી, હવે આમાં એ પૂછવું હતું મારે કે સમજો કે અમે
અને જંત્રીની નકલ લેતા જાજો, જંત્રીના આધારે ગણશે એ. હા,
ઓકે, પછી બીજું એક પૂછવું હતું કે ઓના અંદર સમજો કે અમે દોઢ વીઘાનો દસ્તાવેજ કર્યો તો હું દોઢ વીઘાનો જ ભરવાનો?
તો આજ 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 કયો છો કે બીજી કયો છો?
ના, આમાં જ આમાં જ સમજો કે ટોટલ ત્રણ વીઘા જમીન હતી.
એ પેનલ્ટી આખાની થશે. એ ઓલાને કહી દેવાનું બાકીના માલિકને અડધી તું ભરે એમ, નકર એની જમીને જાય તો છે જ ને.
આખાની થશે. જી જી જી.
બે તમારે તમારા ભાગની ભરવાની, એને એના ભાગની ભરે. શરત ભંગ તો આખી જમીનનો થયો છે.
જી જી.
હા, ગણાવી લ્યો.
ઓકે ઓકે, હા, thank you હો સાહેબ. હા.
ભલે આવજો.